નમસ્કાર. ચાલો, આજે આપણે એકદમ સરળ પણ ખૂબ જ ઊંડી વાત કરતી એક વાર્તા સાંભળીએ. આ વાર્તા પરિવાર વિશે છે અને એવા મૂલ્યો વિશે છે જે કદાચ આપણે ક્યાંક ભૂલી રહ્યા છીએ. આ જે રજૂઆત છે એ લેખક નૌશિલ પટેલની એક નાનકડી વાર્તા પર આધારિત છે અને કહેવાય છે ને કે ઘણીવાર મોટી મોટી શીખ આવી નાની વાર્તાઓમાં છુપાયેલી હોય છે. તો ચાલો જોઈએ કે આ વાર્તા આપણને શું કહેવા માગે છે. તો વાર્તાની શરૂઆત થાય છે એકદમ ખુશહાલ માહોલથી. એક એવો સમય જ્યારે પરિવારમાં બધું જ બરાબર હતું.
જરા વિચારો, એક નાનું ઘર છે અને એમાં ચાર ચાર પેઢીઓ એકસાથે રહે છે. સૌથી ખાસ વાત એ હતી કે એ લોકો હંમેશા સાથે જમવા બેસતા, એક જ ટેબલ પર. મમ્મી, પપ્પા, એમનો નાનો દીકરો અને ઘરના વડીલ એટલે કે દાદા દાદી. આ એમનો રોજનો નિયમ હતો, જાણે એમના પ્રેમ અને એકતાની નિશાની.
પણ સમય હંમેશા એક સરખો નથી રહેતો, ખરું ને? ધીમે ધીમે આ ખુશહાલ પરિવારમાં એક નાની સમસ્યા આવવા લાગી. એક એવી અસુવિધા જે એમના સુમેળમાં ભંગ પાડવાની હતી.
વાત એમ હતી કે દાદા દાદી હવે 75 વર્ષના થઈ ગયા હતા. અને જુઓ, ઉંમર તો એની અસર બતાવે જ. એ તો કુદરતનો નિયમ છે, શરીર ધીમે ધીમે સાથ છોડવા લાગે છે.
હવે થતું એવું કે ઉંમરના કારણે એમના હાથ ધ્રુજવા લાગ્યા હતા, આંખોથી પણ થોડું ઝાંખું દેખાતું હતું. એટલે ક્યારેક જમતી વખતે ટેબલ પર દૂધ ઢોળાઈ જાય તો ક્યારેક ચમચીમાંથી ખાવાનું નીચે પડી જાય. આ બધું સ્વાભાવિક હતું.
પણ ધીરે ધીરે દીકરા અને વહુને આ બધું અઘરું લાગવા માંડ્યું. એમની ધીરજ ખૂટવા લાગી. જે દાદા દાદી પહેલાં ઘરની શોભા હતા એ હવે જાણે એક બોજ લાગવા માંડ્યા. અને એમણે નક્કી કર્યું કે બસ, હવે આનું કંઈક કરવું પડશે.
અને એમણે જે ઉપાય શોધી કાઢ્યો એ ઉપાયે તો જાણે આખા પરિવારના સંબંધોને જ બદલી નાખ્યા. આ કોઈ પ્રેમભર્યો ઉકેલ નહોતો, આ તો ફક્ત પોતાની અસુવિધા દૂર કરવાનો એક કઠોર રસ્તો હતો.
જુઓ, એમણે શું કર્યું. પહેલાં તો ઘરના એક ખૂણામાં એક નાનું ટેબલ મૂકી દીધું અને દાદા દાદીને કહ્યું કે હવેથી તમારે અહીં એકલા જ જમવાનું. પછી એક દિવસ બિચારા દાદાના ધ્રુજતા હાથમાંથી કાચનો વાટકો પડીને તૂટી ગયો. તો એમને સજાના ભાગરૂપે એક સસ્તો લાકડાનો વાટકો પકડાવી દીધો કે લો, હવે આને તોડી બતાવો, જેથી હવે કંઈ તૂટવાનો ડર જ ના રહે.
અને હવે દ્રશ્ય કંઈક આવું હતું. મુખ્ય ટેબલ પર દીકરો, વહુ અને પૌત્ર હસતા રમતા જમે અને પેલી બાજુ ખૂણામાં દાદા દાદી આંખોમાં આંસુ સાથે ચૂપચાપ પોતાનું ભોજન પૂરું કરે. જે ઘરમાં ક્યારેક કિલ્લોલ ગૂંજતો હતો ત્યાં હવે એક અજીબ પ્રકારની શાંતિ પથરાઈ ગઈ હતી. ખૂબ જ દુઃખદ.
પણ આ બધાની વચ્ચે એક નાની આંખોની જોડી આ બધું જ ચૂપચાપ જોઈ રહી હતી. આ હતો એમનો 4 વર્ષનો દીકરો. હવે વાર્તાનો ખરો વળાંક અહીંથી આવે છે, કારણ કે આ બાળક એક અરીસા જેવું કામ કરવાનો હતો. તો સવાલ એ છે કે આ 4 વર્ષનો નાનો છોકરો શું કરતો હતો, એ શું વિચારી રહ્યો હતો, કારણ કે એની એક નાનકડી પ્રતિક્રિયા આખી વાર્તાને પલટી નાખવાની હતી.
એક દિવસ એના મમ્મી પપ્પાએ જોયું તો એ જમીન પર બેઠો હતો. એના હાથમાં લાકડાના બે નાના ટુકડા હતા અને એ એકદમ ધ્યાનથી એના પર કંઈક કોતરકામ કરી રહ્યો હતો. એમને નવાઈ લાગી કે આટલો નાનો છોકરો આટલી ગંભીરતાથી શું બનાવી રહ્યો હશે?
એના પપ્પાએ પ્રેમથી પૂછ્યું, બેટા, આ શું બનાવ્યું છે? અને એ બાળકે એકદમ નિર્દોષતાથી જવાબ આપ્યો, પપ્પા, હું તમારા અને મમ્મી માટે લાકડાના નાના વાટકા બનાવું છું, જેથી જ્યારે હું મોટો થઈશ અને તમે ઘરડા થશો ત્યારે તમે લોકો આમાં જમી શકો. બસ, આટલા શબ્દો કાફી હતા. એ કોઈ ફરિયાદ નહોતી, એ તો બસ એણે જે જોયું હતું એ જ શીખ્યો હતો. આ સાંભળીને માતા પિતા તો જાણે થીજી જ ગયા. એક પણ શબ્દ બોલી શક્યા નહીં. એમની આંખોમાંથી દળદળ આંસુ વહેવા લાગ્યા. એમને એક ક્ષણે સમજાઈ ગયું કે એમની એક ભૂલ એમના દીકરાને કેવો પાઠ ભણાવી રહી હતી.
તો હવે આ ભૂલનો અહેસાસ તો થઈ ગયો, પણ એ પછી શું થયું? ચાલો, વાર્તાના અંત અને એના બોધ તરફ જઈએ.
એ જ સાંજે કંઈ પણ કહ્યા વગર દીકરાએ પોતાના પિતાનો હાથ પકડ્યો અને એમને પાછા મુખ્ય ડાઇનિંગ ટેબલ પર લઈ આવ્યો. એમની ભૂલ સુધારાઈ ગઈ હતી. દાદા દાદીને એમનું માન સન્માન અને પરિવારમાં એમનું સ્થાન પાછું મળી ગયું.
તો આખી વાતનો સાર શું છે? સાર બસ એટલો જ છે કે આપણે જે કરીએ છીએ એનો પડઘો જરૂર પડે છે. ખાસ કરીને બાળકો. એ આપણી વાતો ઓછી સાંભળે છે, પણ આપણા કામોને બરાબર જુએ છે અને શીખે છે. આપણે જેવું વાવીશું એવું જ તો લણીશું, બરાબર ને? અને એટલે જ આ વાર્તા આપણને સૌને એક સવાલ પૂછે છે. આપણે આપણા ઘરમાં આપણી આવનારી પેઢીને શું શીખવી રહ્યા છીએ? પ્રેમ, સન્માન અને દયા, કે પછી બીજું કંઈક? આ સવાલ પર વિચારવા જેવું ખરું. આભાર.